હલો ફ્રેન્ડ, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઉપર અને આ તમે જોઈ શકો છો, અમે લોકો કેટલા દિવસથી પાપડ બનાવીએ છીએ. તો આપણે પાપડ બની ગયા છે. હવે આજનો દી તો ફાઇનલ હતો, આપણે પાપડ બનાવવાનો હોય, આપણે પાપડ નહીં બનાવીએ, બરાબર છેલ્લો દી, કેમ કે કેટલા દિવસથી કામ ચાલુ અમારે પાપડનું, બરાબર. તો આ તમે જોઈ શકો છો, અમે બપોરે બનાવ્યા હતા. અમે લોકોએ બપોરે બનાવવાનું એ કારણ હોય કેમ કે અમારે ટિફિન હોય ને સવારે, એટલે આ તો કાલે સવારે વહેલા ઉઠી અને બનાવી દીધા હતા, પછી આપણે ટિફિન બનાવી હતી. તો આ બસો પાપડ છે, તો આપણે જીરાવાળા બનાવેલા છે અને આ છે એ મસાલાવાળા પાપડ બનાવેલા છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના પાપડ હવે સુકાય છે, એને એકવાર હવે ફેરવી દઈશું અને આ સુકાઈ ગયા છે એને ડબરામાં ભરી લઈશું. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે ચાર ને દસ મિનિટ જેવું, ચાર ને દસ મિનિટ જેવું થયું છે. અત્યારે અમે લોકો હવે બનાવી રહ્યા છીએ થેપલા. પહેલાં થેપલા બનાવી દઈએ અને પછી મારે બનાવવાના છે સરસ મજાના મેથી પાલકના મુઠિયા. તો એની રેસીપી હું તમારા સાથે જરૂરથી શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. પણ આજે છોકરાઓને ટિફિનમાં દેવાનું છે સરસ મજાના મેથીના થેપલા ને બટેકાનું શાક. તો અહીંયા સરિતા વાસણ ગોઠવી રહ્યા છે ને ભાભી શું કરે એ તમને બતાવું, ચાલો. તો અહીંયા ભાભી સુધારી રહ્યા છે કોથમીર, કેમ કે અમે લોકો બનાવતા હતા પાપડ, એટલે છે ને સવારથી કે સવારથી ને કેટલા દિવસથી અમે લોકો પાપડ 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 જ બનાવે ને ભાભી, કેટલા દિવસથી અમારા ઘરમાં પાપડ થાય. આ કેરબો છે ને એ અમે ભરી લીધો, ડબરો ભરી લીધો છે અને બાકીના તો અંદર છે કોઠા રૂમમાં. અને અહીંયા અમારા સરિતા મેડમ છે એ વાસણ ગોઠવી રહ્યા છે. તો ચાલો ફટાફટ બધું કટિંગ કરી લઈએ અને પછી થેપલા બનાવી દઈએ. હવે આપણે થેપલા તો બની ગયા છે અને આમાં બટેકાનું શાક ચડી રહ્યું છે. તો હવે આપણે પાલક અને મેથીના મુઠિયા બનાવશું. તો ચાલો, આપણે થોડીક સામગ્રી લઈ લીધી છે. તો આ છે પાલક, મેથી, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર છે, દહીં લીધું છે, મીઠું, હિંગ, હળદર અને આ લોટ છે. તો આ આપણે બાજરાનો લોટ લીધો છે, ઘઉંનો લોટ છે અને આ છે ચણાનો લોટ. તો બાજરાના લોટના બદલે તમે ચારનો લોટ પણ લઈ શકો. ખાંડ, મસાલો છે ગરમ અને આ છે અજમો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે મેથી પહેલાં નાખી દઈશું, પછી આ ઝીણી ઝીણી સમારેલી પાલક છે એ નાખી દઈશું અને કોથમીર નાખી દઈશું. એમાં એમાં નાખશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, પછી નાખશું એમાં આપણે લાલ મરચું પાવડર, તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું તમારે નાખવાનું. આપણે લાલ લીલા મરચાં પણ નાખવાના છે, એટલા માટે હળદર નાખશું, હિંગ નાખશું થોડીક એટલી, અને આપણી પાસે આ લીલા મરચાં અને આદું છે એ નાખશું. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ પણ નાખવાનું. અને આ આપણે અજમો લઈ લીધો છે, તો એને હાથેથી સરસ મજાનો મસળી અને નાખી દઈશું આપણે. આ થોડોક એટલો ગરમ મસાલો છે એ પણ નાખી દઈશું આપણે. અને ખટાશ માટે હું દહીં નાખી રહી છું, તમે લીંબુ પણ નાખી શકો. અને હવે આપણે ખટાશને ગળાશ બે હોવી જોઈએ, તો એના માટે આપણે ખાંડ નાખશું. તમે આના બદલે ગોળ પણ નાખી શકો. હવે આપણે જે ત્રણે લોટ લીધા છે એ નાખી દઈશું એમાં, ને સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દીધું છે, તો મોણ માટે છેલ્લે તેલ નાખશું. તેલ થોડુંક એટલું જ નાખશું આપણે, ને સરસ રીતના બધું મિક્સ કરી દઈશું. ને જરૂર પડશે તો આપણે પાણી નાખશું એમાં. થોડું થોડું પાણી નાખી અને સરસ મજાનો લોટ આપણે તૈયાર કરશું. પાણી થોડું થોડું નાખવાનું. હવે આપણા લોટ સરસ બંધાઈ ગયો છે, તો હવે આપણે નાના નાના રોલ કરી દઈશું સરસ મજાના, ને બફવા માટે રાખી દઈશું, બરાબર. તો આપણે બધા મુઠિયા સરસ રીતના બનાવી લીધા છે. હવે આપણે ઢોકળિયામાં બાફવા માટે રાખી દઈશું એને. તો અહીંયા આપણે ઢોકળિયું રાખી દીધું છે. હવે આપણે એમાં પ્લેટ મૂકી દઈશું. હવે આપણે પંદર વીસ મિનિટ માટે બફાવા માટે રાખી દઈશું ઢાંકીને.
તો અહીંયા આપણું સાંજનું ટિફિન પણ બની ગયું છે. તો આ છે દુકાનવાળાના થેપલા ને અહીંયા છોકરીઓ માટે થેપલા બનાવ્યા છે મેં. અને આ છે હરિપનના થેપલા અને અહીંયા બટેકાનું શાક પણ બની ગયું છે. તો ચાલો પહેલાં આપણે ટિફિન ભરી દઈએ.
તો આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે ઢોકળિયું ખોલી ને ચેક કરી લઈશું કે આપણે મુઠિયા બફાણા છે કે નહીં. તો આપણા મુઠિયા સરસ મજાના બફાઈ ગયા છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું ને ઠંડા થવા માટે રાખી દઈશું. અહીંયા આપણે ઠંડા થવા માટે રાખી દીધા છે. તો સરસ મજાના ઠંડા થઈ જાય પછી આપણે કટિંગ કરી લઈશું. તો હવે આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો કટિંગ કરી લઈશું. તો અહીંયા સરસ મજાના આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો ચાકુથી કટિંગ કરી લઈશું.
તો આ તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પોચા મુઠિયા બનીને તૈયાર છે. તો હવે આપણે બધા મુઠિયાને કટિંગ કરી લઈશું. તો અહીંયા આપણે હવે બધા મુઠિયા કટિંગ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે પોચા પોચા મુઠિયા બનીને તૈયાર છે. તો હવે એનો વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો એમાં પહેલાં નાખશું આપણે રાઈ ને એમાં થોડા કેટલા આપણે તલ નાખશું, કઢી લીમડીના પાન પણ નાખશું આપણે એમાં. હવે આપણે એમાં હિંગ નાખશું અને સરસ રીતના એને મિક્સ કરી દઈશું ને આપણે આ જે મુઠિયા છે એ બધા એમાં નાખી દઈશું અને સરસ રીતના ઉછાળી લઈશું. ઉછાળીને મિક્સ કરશું આપણે. તો હવે આપણે લાસ્ટમાં એના પર કોથમીર નાખશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે, પાલક મેથીના મુઠિયા. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું આને. તો આ તમે જોઈ શકો છો, આપણી ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આમાં આપણે મુઠિયા, સરસ મજાના આપણા મુઠિયા છે અને આ સોસ ને આ છે લીલી ચટણી ને એના સાથે મેં લીધી છે કોફી. તમે ચા પણ લઈ શકો. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ અમારી સાથે. જુઓ, સરિતા પણ જમે છે.